જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે, અને જે થયું એ પણ બરાબર થયું છે, અને જે થશે એ પણ બરાબર થશે.
હું પણ એ જ કહું છું કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધાય નહીં. અને એના માટે આ થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું જ થશે અને હવનું ઈશ્વર સારું કરે.
બગદાણા વિવાદમાં Jayraj Ahirની ધરપકડ થઈ ગયા બાદ લોક સાહિત્ય કલાકાર MayaBhai Ahir ગઈકાલે એક આહિર સમાજના સંમેલનમાં હતા અને ત્યાં તેમને આ બાબતે પ્રતિક્રિયા આપી હોવાનું માનવામાં આવી રહ્યું છે, કારણ કે તેમને આ આહિર સમાજના જાહેર કાર્યક્રમમાંથી એક નિવેદન આપ્યું હતું અને તે નિવેદન સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થયું છે. MayaBhai Ahirએ કહ્યું હતું કે જે પણ થયું છે તે બરાબર છે, જે પણ થવાનું છે તે પણ બરાબર છે. આ નિવેદન સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું, પરંતુ આ નિવેદનની અત્યાર સુધી કોઈ પ્રતિક્રિયાઓ જે છે તે સામે આવી નહોતી. પણ આ બધાની વચ્ચે ગઈકાલે હીરા સોલંકી સુરતમાં હતા. હીરા સોલંકીએ સુરતમાં કોળી સમાજના યુવાનોને પણ સંબોધ્યા હતા અને ત્યારબાદ તેમણે મીડિયા સાથે પણ વાત કરી હતી. હવે મીડિયા સાથે જ્યારે હીરા સોલંકી વાત કરી રહ્યા હતા ત્યારે એક પત્રકાર છે તેમના દ્વારા જે માયાભાઈએ નિવેદન આપ્યું હતું તેમને લઈને પ્રશ્ન કર્યો હતો, ત્યારે હીરા સોલંકીએ પણ આમના પર જવાબ આપ્યો હતો. કારણ કે જ્યારથી Jayraj Ahirની ધરપકડ થઈ છે ત્યારથી કોળી સમાજ કહી રહ્યો છે કે હવે ન્યાય મળી ગયો છે, પરંતુ Jayraj Ahirની ધરપકડ બાદ જે આહિર સમાજનું સંમેલન મળ્યું અને તેમની અંદર તેઓ જે MayaBhai Ahir છે તેઓ ગયા હતા અને તેમાં તેમણે નિવેદન આપ્યું હતું. અને આ નિવેદનનું જવાબ આપતા જ્યારે પત્રકારે હીરા સોલંકીને સુરતમાં સવાલ પૂછ્યો છે ત્યારે શું જવાબ આપ્યો છે, આવો સાંભળીએ.
જોશો ને ફ્રેશ હોય, કારણ કે હું ગીતાને માનું છું, ભગવાનને માનું છું. જે અર્જુન જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે, અને જે થયું એ પણ બરાબર થયું છે, અને જે થશે એ પણ બરાબર થશે. બસ આ દ્વારકાધીશ કહે છે, હું નહીં.
હું પણ એ જ કહું છું કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધાય નહીં. અને એના માટે આ થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું જ થશે અને હવનું ઈશ્વર સારું કરે.